નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 19 પૂર્ણાંકોના સરવાળા બાદબાકી કરીએ. તો જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રવૃત્તિ 19 પૂર્ણાંકોના સરવાળા બાદબાકી કરીએ. સંખ્યા રેખા પર આવેલ ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો અને શૂન્યના સરવાળા અને બાદબાકી તમે શીખી ગયા હશો. અહીં તમને કોષ્ટકમાં કેટલીક સંખ્યાઓ આપેલી છે. સંખ્યા 1 અને સંખ્યા 2ના ખાનામાં તમારી પસંદગીની સંખ્યા મૂકી વચ્ચે સરવાળા કે બાદબાકીનું ચિહ્ન મૂકીને ગણતરી કરી મેળવેલો જવાબ છેલ્લા ખાલી ખાનામાં લખો. અહીં તમે બે કાંકરા સરખા કોષ્ટક ઉપર પડવા દો અને તે બંને જે ખાનામાં પડે તે સંખ્યાઓ પણ પસંદ કરી શકો છો. તમારું પોતાનું નવું સંખ્યા કોષ્ટક પણ બનાવીને તેમાં આપેલી સંખ્યાઓના સરવાળા બાદબાકી તમારી નોટબુકમાં કરવાના છે. જોઈએ, અહીં તમને સંખ્યાનું કોષ્ટક આપેલું છે, જે તમે સંખ્યા કોષ્ટક જોઈ શકો છો. હવે ઉદાહરણ આપેલું છે, સંખ્યા 1 તેમની ક્રિયા સંખ્યા 2, તો -6 વત્તા -2, તો માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે 2 6 ને 2 8, તો મોટા પદની નિશાની -8. સંખ્યા 2 -12 અને અહીં 2, તો પ્લસ માઇનસ માઇનસ મોટા પદની નિશાની, 12માંથી 2 બાદ કરીશું એટલે 10 વધશે. 6 ઓછા -3 માઇનસ માઇનસ પ્લસ થશે, તો 6 ને 3 તો પ્લસ થશે, તો 6 વત્તા 3 એટલે 9. હવે છે મારું કોષ્ટક. અહીં મારું કોષ્ટક આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, તેમની ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અને તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમને પણ તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. તો બુક મેળવવા માટે તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને પીડીએફ જો તમારે જોઈતી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો અને એ એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનાથી પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 20ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.